આ સાડીની કિંમત બહાર માર્કેટમાં 450 રૂપિયા છે. હા, અહીંયા જૂની સાડી આપશો એટલે માત્ર ને માત્ર 250માં પડશે તમને.
450 રૂપિયા. હાજી, હા હા,
સુરતની માર્કેટમાં સુરતમાં વેચાય છે 1150.
1150.
હા, તમને રીલ વિડીયો બધું જોવા મળી જશે. આ જ વસ્તુ સેમ જે 1150માં વેચાય છે એ જ વસ્તુ, હા, 1150માં વેચાય છે.
ઓકે, 1150માં, બરોબર. ઓકે
એમાં બે જૂની સાડી આપો ને તો તમારે ખાલી ઉપર 750 ઉમેરવાના આવશે. 450થી અમારે ત્યાં સ્ટાર્ટિંગ થાય છે, 5000 સુધીની સાડી છે.
ઓકે
કોઈ પણ જૂની વસ્તુનું વળતર મળી જશે અહીંયા.
Okay,
Pant shirt, dress, blouse, T shirt, કોઈ પણ વસ્તુ, નાના છોકરાના કાપડ હોય ને તો પણ એનું વળતર.
કોઈ પણ, હા હા હા, એટલે ટૂંક
આ રીતની કુર્તી પેન્ટ રહેવાની છે, 250માં એક અને 1100માં 5. હા, આ જો 250માં એક અને 1100માં 5 દર મંગળવારે અમે વેચીએ છીએ, બરોબર?
બરોબર, દર મંગળવારે.
દર મંગળવારે સેલ લગાવીએ છીએ.
ઓકે
એમાં તમારા જે પણ વ્યુઅર છે એ સ્ક્રીનશોટ લઈને આવશે ને એમને માત્ર ને માત્ર 999માં 5 કુર્તી પેટની જોડી દઈ દેવાની છે.
ઓકે, હાજી, 999.
આ 1600થી લઈને 2000 સુધીમાં ચાલે છે આ વસ્તુ માર્કેટની અંદર.
ઓકે,
સુરતની માર્કેટ હોલસેલમાં વેચાય છે.
હા હા.
જો એ જ વસ્તુ તમારા માટે આ બતાવી દઈએ તમને. જો આ રીતના પટોળા છે, આ માર્કેટની અંદર બહુ જ ચાલે છે ખૂબ. આ 1600 વાળા છે. ત્રણ જૂની સાડી તમે આપો ને તો 600 રૂપિયા લેસ થઈ જાય. માત્ર ને માત્ર 1000 રૂપિયામાં જ પડશે, 999માં જ પડશે આ.
તો સ્વાગત છે મિત્રો આજના નવા ધમાકેદાર વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદમાં એક એવી શોપમાં કે તમને ભાઈ જાણીને નવાઈ લાગશે. જી હા મિત્રો, મોબાઈલમાં તમે એક્સચેન્જ ઓફર સાંભળી હશે, વાસણોમાં જૂના તમારા ઘરે થઈ ગયા હોય તો એને આપણે એક્સચેન્જ ઓફર દુકાને જઈને બદલાવતા હોઈએ છીએ, જૂના વાસણ આપીને નવા વાસણ મળી જાય. પરંતુ આજે તમારા માટે એક એવી ઓફર લઈને મિત્રો આવ્યા છે કે જૂના કપડાં તમારા ઘરે જો પડ્યા હોય, બ્લાઉઝ હોય, શર્ટ હોય, પેન્ટ હોય, કોઈ પણ કાપડની આઈટમ જૂની તમારા ઘરે હોય એ તમારે અહીંયા લઈ આવવાની અને અહીંયા તમારે આપો છો ને તો એની સામે તમને નવી સાડી તમને મળી જવાની. તમને જો સ્ટોક દેખાતો હશે આ બાજુ તમને સ્ટોક સાડીઓનો તો ભાઈ ખજાનો તમને જોવા મળશે. બધી બાજુ ડ્રેસના કાપડ છે, ત્યારબાદ અને બધી સાઈઝ તમને અહીંયા મળી જવાની છે. એસથી લઈને એક્સેલ એમ બધી ટૂંકમાં સાઈઝ મળી જવાની છે. લોકેશન ક્યાં આવેલું છે અને કઈ રીતની ઓફર હોય છે બધી માહિતી આપણે ભાઈને સરને મળીને આગળ વિડીયો આજના વિડીયોમાં આપણે જાણવાના છે બધી માહિતી. તો વિડીયોને એના માટે પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ ચેનલ પર જો નવા હો તો ફટાફટથી આવા વિડીયો જોવા સબસ્ક્રાઇબ ના કરીએ તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ, જે મળીએ છે સરને અને આગળની માહિતી આપણે જાણીએ. તો કેમ છો સર?
મજા મજા, તમારે કેમ?
બસ એકદમ ફાઇન છે, એકદમ મજામાં. તો આપણા વ્યુઅર માટે આજે શું ઓફર ધમાકેદાર લઈને આવે?
આજે લેડીસો માટે ખાસ ઓફર લઈને આવ્યા છીએ, ગર્લ્સ માટે, વુમન્સ માટે બેસ્ટ ઓફર લઈને આવ્યા છીએ.
બરોબર, હાજી,
કોઈ પણ તમારે ના કામનું કાપડ હોય એમની જોડે, ના કામની સાડીઓ, ડ્રેસ, પેન્ટ શર્ટ, કોઈ પણ કાપડ નામની કોઈ પણ વસ્તુ, કોઈ પણ એ લાવવાનું, એનો ફાયદો અહીંયા જે એમને ફેંકી દેવાનો છે એનો ફાયદો અહીંયા મળી જશે, એનું વળતર પૂરું મળી જશે.
હા હા હા, બરોબર. કોઈ પણ કાપડની આઈટમ હોય એ લઈ આવવાનું અહીં, બરોબર. ઓકે, એટલે ફાટેલું હોય તો પણ ચાલે?
ચાલે, કોઈ પણ ચાલે.
ચાલે, ઓકે,
અને કોઈ જૂના તમારા સાસ હોય કે એમની કોઈ પણ હેવી સાડી હોય ને, જે સેલા ટાઈપની હોય છે, એ સાડીઓના પણ 5000 સુધી કાપી આપી છીએ, 5000 રૂપિયા સુધી.
હાજી, 5000 રૂપિયા સુધી. શું વાત કરો છો?
હા, જોઈને કન્ડિશન જોઈને કે જે જૂના સેલા હશે, ખાસ સાંભળજો, જૂના સેલા હશે ને એ 5000 સુધીમાં કાપી આપવામાં આવશે.
હા હા, ઓકે, બરોબર છે.
બાકી કોઈ પણ સાડી જૂની હોય, તમારે ના કામની સિન્થેટિક, જે તમે 125ની પણ બહારથી લઈને અહીંયા આવશો ને તો એના પૂરા 200 રૂપિયાનું વળતર કાપી આપવામાં આવશે.
ઓકે, હા હા અને આ સિવાય બીજી શું ઓફર રહેવાની? આજના વિડીયોમાં આપણે શું જોવાના છે?
ઘણી બધી ઓફર છે. જો તમારે તે સાડીનું કલેક્શન બતાવી દઉં છું, આ બાજુ આવતા રહો
તો મિત્રો, શરૂ કરીએ છીએ હવે ઓફર. તો શરૂઆત આપણે ઓફરની થાય તો આપણે સાડીથી શરૂ કરીએ. તો સાડીઓમાં આપણે કયા રેન્જમાં અને કયું કલેક્શન મળી જવાનું?
સાડીથી. જો આપણે ઘરમાં રનિંગમાં પહેરાઈને હેવી વેટલેસ કાપડમાં આ ટાઈપની સાડીઓ આવશે.
હા હા
જો બાંધણી ટાઈપની આવશે, લેરિયા ટાઈપની આવશે.
બરોબર છે. હા જી, ઓકે.
કાપડ મટીરિયલ તમે જોઈ શકો છો, એકદમ વેટલેસ છે.
જો તમને નજીકથી મિત્રો બતાવું, બાંધણીવાળી પેટર્ન છે, ફ્લાવરવાળી પેટર્ન છે, અલગ અલગ પટોળા, જો એ પ્રમાણે એની પેટર્ન પણ તમને અહીંયા મળી જવાની. અને કલર ઓપ્શન કેટલા મળવાના?
આ સાડી તમે જો, આ સાડીની કિંમત બહાર માર્કેટમાં 450 રૂપિયા છે. હા, અહીંયા જૂની સાડી આપશો એટલે માત્ર ને માત્ર 250માં પડશે તમને.
450 રૂપિયા. હા જી, ઓકે. એટલે જૂની સાડી તમે લઈને આવો એટલે એક સાડી હો એટલે વજન ઉપર મળશે કે કેમનું મળવાનું છે?
હા, એક સાડીના સામે, હા, જૂની સાડી આપો ને એના 200 રૂપિયાનું, હા, પીસ ઉપર જૂની સાડી આપો એનું 200 રૂપિયા વળતર કપાઈ જશે.
પીસ ઉપર? ઓકે, હાજી,
450 માર્કેટમાં મળે છે, 200 રૂપિયા લેસ થઈ જશે, 250 ઉપર ખાલી ઉમેરવાના આવશે
ઓકે. એટલે આ સાડી આપણે કેટલા મળવાની છે આપણા વ્યુઅર માટે?
250માં.
માત્ર 250માં. જો ભાઈ, તમને મળી જવાની છે. માર્કેટમાં તમે લેવા જશો ને તો 400થી 450 રૂપિયામાં તમને આ પ્રમાણેની સાડી જોવા મળશે. જો હવે કલર પેટર્નની વાત કરીએ ને તો જો તમને નજીકથી બતાવવામાં આવશે. કેટલા સર આમાં કલર ને કઈ કઈ વેરાયટી આવે છે આમાં?
આમાં તમારે બધી જ ટોટલ ઓલ ટોટલ જે રનિંગમાં પહેરવાની બાંધણીથી લઈને લેરિયા, પટોળા, અજરક બધી ડિઝાઇનો મળશે.
ઓકે,
પછી એમાં તમારે હેવી કલેક્શન, જેમ આગળ જશો એમ હેવી કલેક્શન, સ્મૂથ કાપડ, આ ક્રેપ કાપડ છે, ક્રેપ કાપડમાં પણ આવે છે.
હા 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 બરોબર. ક્રેપ કાપડ, ઓકે,
નંબર 1 કાપડ છે, ક્રેપ કાપડ ઉપર આવે છે.
હા જી,
કાપડ પકડીને જોઈ શકો છો તમે.
હા, એકદમ આમ વજનમાં બી કહીએ ને તો એકદમ લાઇટ વેટ છે, વજન પણ નથી.
પછી એક આ અજરક ટાઈપની આવશે.
અને જો આખું તમને દેખાતું હશે સ્ક્રીન ઉપર કે ભાઈ પેટર્ન ખૂબ સરસ છે, કલર કોમ્બિનેશન વાઇઝ પણ ખૂબ સરસ.
પછી અજરક ટાઈપની આ ટાઈપની કોટનની સાડી આવશે, જે તમારે ગરમીમાં પહેરી શકશો.
ઓકે,
પછી એમાં અત્યારે માર્કેટમાં અત્યારે રનિંગમાં બહુ ચાલે છે.
હા હા
સુરતની માર્કેટમાં સુરતમાં વેચાય છે 1150.
1150.
હા, તમને રીલ વિડીયો બધું જોવા મળી જશે. આ જ વસ્તુ સેમ જે 1150માં વેચાય છે એ જ વસ્તુ, હા, 1150માં વેચાય છે.
ઓકે, 1150માં, બરોબર. ઓકે
એમાં બે જૂની સાડી આપો ને તો તમારે ખાલી ઉપર 750 ઉમેરવાના આવશે.
ઓકે, સમજે. એટલે ઓફર આગળ આપણે તમે આપણા વ્યુઅરને જણાવી એ જ ઓફર બધામાં, હેવી સાડી લેવી હોય કોઈ પણમાં લાગુ પડવાની ને?
હા, કોઈ પણ સાડી 450થી અમારે ત્યાં સ્ટાર્ટિંગ થાય છે, 5000 સુધીની સાડી છે.
ઓકે
કોઈ પણ જૂની વસ્તુનું વળતર મળી જશે અહીંયા.
Okay,
Pant shirt, dress, blouse, T shirt, કોઈ પણ વસ્તુ, નાના છોકરાના કાપડ હોય ને તો પણ એનું વળતર મળી જશે.
કોઈ પણ, હા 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 એટલે ટૂંકમાં કાપડની વાત, કાપડનું કોઈ પણ આઈટમ અહીંયા તમારે લઈ આવો અને તમારે લઈ જવાની.
કોઈ પણ આઈટમ, હા, મળી જશે.
અને મિનિમમમાં મિનિમમ આપણે કેટલા રૂપિયાથી આપણે સાડી મળી જાય?
મિનિમમ અહીંયા 450થી સ્ટાર્ટ થાય છે. પછી એમાં જૂની વસ્તુ આપે ને તો એ વળતર કપાતા 200 કપાય, પછી મિનિમમ 250 રૂપિયા ઉમેરવાના આવે.
ઓકે, વળતર કપાઈ જાય. ઓકે,
પછી એમને,
એટલે ટૂંકમાં આપણને એક સાડી તમે આગળ આપણે જે બધા એ 250 રૂપિયા મળી જાય, 450 વાળી, બરોબર.
હા, પછી એમને ક્વોન્ટિટીમાં જોઈએ, પહેરામણી માટે જોઈએ, જેમ કે એમને ઓર્ડર આપે કે ભાઈ અમારે 100, 200, 250 સાડીઓ જોઈએ છે, તો એમની માટે એ એમને પ્રાઇસમાં જે આવતી હોય 100, 125, 150, 200 એ રેન્જની અમે લાવી આપીએ ઓર્ડર ઉપર.
હા જી, હા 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 બરોબર. ઓકે, ઓકે ઓકે, બરોબર છે. પછી આ સિવાય આપણા ત્યાં બીજું શું શું કલેક્શન મળવાનું છે?
પછી ઘણું બધું છે ડ્રેસ મટીરિયલમાં છે. જો આ રીતના ડ્રેસ આવશે, ગામઠી અત્યારે બહુ ચાલે છે. જો ગામઠી ડ્રેસ અત્યારે આ બહુ ચાલે છે.
ગામઠી ડ્રેસ, એટલે ટૂંકમાં ડ્રેસ મટીરિયલ આખા 3 પીસના આખા તમે કાપડ મળી જવાનું, ડ્રેસનું કાપડ મટીરિયલ આખું.
3 પીસ, હા, સલવાર દુપટ્ટો, હા, આ રીતનું મળી જશે. જો આ દુપટ્ટો આવશે, આ ગામઠીનું છે, એમાં બહુ બધી વેરાયટીઓ આવે છે.
ઓકે,
જો પછી એક આ છે
અને સર આમાં કલર ઓપ્શન ને બધું કેટલું મળી રહેવાનું?
કલર ઓપ્શન, તમારે સમજી લો કે 50થી 100 ડિઝાઇન ડેલી અવેલેબલ હોય છે શોપ ઉપર.
Daily available.
Daily 50થી 100 design તો ડેલી અવેલેબલ હોય જ છે શોપ ઉપર.
ઓકે, બરોબર. જો તમને હવે બધા તો પોસિબલ નથી, વિડીયો ખૂબ લાંબો થઈ જાય, તો તમે સ્ટોક જોઈ શકો છો કે કેટલી બધી પેટર્ન છે, કેટલા બધા કલર ઓપ્શન છે, એકથી એક બધી પેટર્નો તમને જોવા મળી જાય.
હા, જો પછી એક આ રીતની અત્યારે બહુ માર્કેટમાં ચાલે છે. આ બીજા પટોળા, આ 1600થી લઈને 2000 સુધીમાં ચાલે છે આ વસ્તુ માર્કેટની અંદર.
ઓકે,
સુરતની માર્કેટ હોલસેલમાં વેચાય છે.
હા હા,
જો એ જ વસ્તુ તમારા માટે આ બતાવી દઈએ તમને. જો આ રીતના પટોળા છે, આ માર્કેટની અંદર બહુ જ ચાલે છે ખૂબ. આ 1600 વાળા છે, ત્રણ જૂની સાડી તમે આપો ને તો 600 રૂપિયા લેસ થઈ જાય, માત્ર ને માત્ર 1000 રૂપિયામાં જ પડશે, 999માં જ પડશે. આ મિરર વર્ક સાથે આવશે,
તો જુઓ તમે 1000 રૂપિયામાં ભાઈ કેટલું સરસ છે. અને મને તો પર્સનલી ભાઈ કલર બી બહુ ગમ્યો. અને આના ઉપરનું જે વર્ક છે ને, જો તમને નજીકથી બતાવું, આ એલિફન્ટ વાળું વર્ક ખૂબ સરસ વર્ક, અને એમાંય પાછા કલર ઓપ્શન તો પાછા મળી રહેવાના.
પ્રિન્ટ નથી, વર્ક છે. હા, મળી રહેવાના છે. પછી એ જ રીતે હજી એક બીજી ઓફર છે જે તમે વ્યુઅર્સ માટે છે, સબસ્ક્રાઇબ કરી દેજો.
ઓકે,
સબસ્ક્રાઇબ કરશો ને એમના જ માટે છે, અને આ વિડીયો લાવશો એમના માટે બેસ્ટ ઓફર આપવાના છીએ.
અને મિત્રો ખાસ વાત કરી લઉં ને કે આ વિડીયોના અંતમાં જોડાયેલા રહેજો, કારણ કે એક જબરજસ્ત ધમાકેદાર ઓફર આપણા વ્યુઅર્સ માટે રહેવાની છે, એ તમને વિડીયોના એન્ડમાં તમને જોવા મળશે. આવી જાઓ, બીજું કલેક્શન આપણે ફટાફટ જોઈએ.
જો પછી એક આ પ્રાંજલના ડ્રેસ છે જે નામથી જ વેચાય છે.
ઓકે
બોમ્બેની નંબર 1 બ્રાન્ડ કોટન, 100% કોટન આવશે, પ્રાંજલની છે. આ વિડીયો જોઈને આવશે ને, આમ 650માં વેચાય છે, સાડી આપીને 450માં પડશે, પણ આ વિડીયો જોઈને આવશે ને અને આ વિડીયોનો સ્ક્રીનશોટ લઈને આવશે ને, એને 250 સાડીના 200 કાપતા 450 દેવાના આવશે ને તો 420માં આપી દઈશું.
ઓકે, હાજી, જુઓ તમે પ્રાઇસ પણ તમે જોઈ શકો છો 650.
ખાસ યાદ રાખજો, સાડી લઈને આવશો એમને જ અને સ્ક્રીનશોટ લઈને આવવાનું છે.
ખાસ મિત્રો આ જે બી ઓફર છે આપણા વ્યુઅરને લાગુ પડશે કે જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો ને તો આનો સ્ક્રીનશોટ લાવવો જરૂરી છે. અને ભાઈને પણ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. એમનું ઇન્સ્ટાગ્રામનું આઈડી છે અને યુટ્યુબની જે ચેનલ છે એની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્રોવાઈડ કરી દઈશ, જેથી કરીને એમને પણ સપોર્ટ કરજો. આ સિવાય
તમને એમાં નવું અપડેટ જોવા માટે એમાં સબસ્ક્રાઈબ કરી દેજો એટલે અપડેટ મળતું રહેશે.
અપડેટ એટલે રોજે રોજ કંઈ નવો નવો સ્ટોક લાવે ને તો ભાઈનો નંબર તમને નીચે દેખાતો છે ને, એમાં તમે હાઈ વોટ્સઅપ પર હાઈ લખીને મોકલશો ને તો તમને ડેલીનું જે અપડેટ છે ને એ પણ તમને સમયસર મિત્રો મળી રહેવાનું.
હા, અપડેટ પણ, અને એ વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરશો ને સ્ક્રીનશોટ પાડીને, અને તો એમાં તમારે ઘર બેઠા મંગાવવું હશે તો પણ મળી જશે.
ઓકે ઓકે, હવે વાત આપણે કરીએ કે આ એડ્રેસની વાત કરીએ તો એડ્રેસ કઈ જગ્યાએ આવેલું છે? આનું
એડ્રેસ આપણે આ નિકોલ ગામ છે આગળ, હા, આ નિકોલ એરિયો ગણાય છે, અને એ જ રોડ ઉપર સ્વામિનારાયણ નગર સોસાયટીની એક્ઝેક્ટ સામે છે, કેનાલની પાસે.
નિકોલ ગામ. હા જી, ઓકે, એક્ઝેક્ટ કેનાલની પાસે, સ્વામિનારાયણ નગરની એક્ઝેક્ટ સામે પહેલા માળ ઉપર નિકોલ ગામ તરફ જતા આરતી સિલેક્શન નામની શોપ છે.
હા, સામે પહેલા માળ ઉપર.
તમને જો એમનું આ પ્રમાણેનું તમને લોગો પણ તમને દેખાતો હશે મિત્રો, આરતી સિલેક્શન નિકોલ. તો તમારે ભાઈ પહોંચી જવાનું, જબરજસ્ત કલેક્શન મળી જવાનું.
હવે તમને કુર્તી પેન્ટ, જયપુરી કુર્તી પેન્ટનો તમને સેમ્પલ બતાવું છું. જો, આ રીતની કુર્તી પેન્ટ રહેવાની છે, 250માં એક અને 1100માં 5. એમથી XXL size મળી જશે અને થ્રી
સાઈઝની આપણે વાત કરીએ ને તો ભાઈ પ્લસ સાઈઝથી ક્લી, કારણ કે ઘણા લોકોને એવું લેવું હોય પણ સાઈઝ અવેલેબલ હોતું નથી.
પ્લસ, હા,
તો આપણે ત્યાં સાઈઝની વાત કરીએ તો ક્યાં સાઈઝ મળી જાય?
3XLથી 6XL સુધી મળી જશે.
6XL સુધીની,
6XL સુધીનું મળી જશે, પણ એમ ટુ XXLની અંદર અમારે દર મંગળવારે તમને અહીંયા જોવા મળશે.
બરોબર. તો આપણા વ્યુઅરને તમે અનિલભાઈ આપણે ઓફરની વાત કરતા હતા ને કે જોરદાર ઓફર બતાવવાના છે, તો એ કઈ ઓફરની વાત કરતા?
હા, એ આ જ છે જો.
આ જ ઓફર છે, બરોબર.
હા, આ જો 250માં એક અને 1100માં 5 દર મંગળવારે અમે વેચીએ છીએ, બરોબર?
દર મંગળવારે.
દર મંગળવારે સેલ લગાવીએ છીએ.
ઓકે
એમાં તમારા જે જે પણ વ્યુઅર છે એ સ્ક્રીનશોટ લઈને આવશે ને, એમને માત્ર ને માત્ર 999માં 5 કુર્તી પેન્ટની જોડી દઈ દેવા.
ઓકે, હાજી.
એટલે 999માં તમને 5 મળી જશે, સ્ક્રીનશોટ લઈને આવશે એમને. અને એના માટે ખાસ M to XXL size મળશે, બરોબર? અને 3XL થી 6XLની પ્રાઇસ અલગ રહેવાની છે, 300માં એક અને 1000માં ચાર રહેવાની છે.
એટલે આ ઓફર પછી કઈ સાઈઝની રહેવાની છે?
દર મંગળવારે એમ ટુ XXL size, ધ્યાનથી સાંભળજો, એમ થી XXL size 999માં 5 મળી જવાના છે.
એકવાર ફરીથી રિપીટ કરી દેજો, કઈ સાઈઝ? ઓકે મિત્રો, તો આ જ ઓફરની વાત હતી કે જો ભાઈ તમે સ્ક્રીનશોટ શેર કરશો ને તો તમને 100 રૂપિયાનું તમને ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. અને આ સિવાય પણ તમને ભાઈ ઢગલો કલેક્શન તમને કુર્તીઓમાં તમે જોઈ જોઈને થાકી જાઓ ને એટલું કલેક્શન મળી જવાનું.
ચલો, એમાં તમને કુર્તીઓમાં તમને કલેક્શન અમારી જોડે રેડી, એવરી રેડી જ હોય છે. તમને બતાવી દો, 1000 પીસ જોતે તો ઓન the spot મળી જશે.
હવે માની લો કે કોઈને ભાઈ નવો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય અને આખા ગુજરાતભરમાંથી ક્યાંયથી બી જોઈ રહ્યા હોય તો આપણે ત્યાં ડિલિવરી અહીંયા થઈ જશે કે રૂબરૂ અહીંયા આવવું પડશે? એની એ કેમનું
અને ઘર બેઠા મંગાવવું હોય તો પણ મળી જશે, પણ હા, એમાં તમારે 5થી 7 દિવસ સુધીનો વેઇટ કરવાનો રહેશે.
મળી જાય?
આજે તમે ઓર્ડર આપો તો તમને 7 દિવસ સુધીમાં તમને ઓર્ડર મળી જશે.
5થી 7 દિવસ મળી જશે. અને એમાં પેમેન્ટ ને બધું એડવાન્સ ને કેમનું રહેશે?
હા, પેમેન્ટ એડવાન્સ રહેવાશે. ઓનલાઈન, હા, ઓનલાઈન જીપે, ફોનપેના દ્વારા કરવાનું રહેશે.
પૂરેપૂરું પેમેન્ટ, એટલે બધી ટૂંકમાં સુવિધાઓ મળી જવાની છે. અને ઓલ ઓવર ગુજરાતમાં ભાઈ ઘેર બેઠા ડિલિવરી પણ તમને થઈ જવાની.
ઓકે, હા, મળી જવાનું છે. જો, પછી આ કુર્તીમાં 1000 પીસ તો અમારો ગમે ત્યારે એની ટાઈમ આવો એટલે 1000 પીસ મળી જવાના છે.
1000 પીસ.
1000 પીસ અમારી જોડે એવરી ટાઈમ હોય છે. એમ કહો કે 1000 પીસ અત્યારે જોઈએ તો અત્યારે મળી જશે.
એટલે ટૂંકમાં વાત કરીએ ને ખજાનો, આખો કુર્તીનો
હા, ખજાનો, આ કુર્તીઓ પેન્ટનો કોટનમાં ખજાનો મળી જવાનો છે તમને.
ખજાનો. જો તમે સ્ટોક જુઓ, ખાલી સ્ટોક પરથી તમે ખાલી અંદાજો લગાવી દો.
હા, સ્ટોક પડેલો જ હોય છે અમારે. 1000 પીસ ઓન the spot. તમારે એમ કહો ને કે તમારે 10,000 પીસ જોઈએ તો એક જ દિવસનો ટાઈમ દેવાનો, બીજા દિવસે તમને 10,000 પીસ મળી જવાના.
ઓકે, મળી જાય.
હા,
તો ભાઈ આટલું સસ્તું અને સારું ક્યાં મળે? તો તમારા ઘરે કોઈ પણ જાતનું કાપડ રિલેટેડ મટીરિયલ હોય, બ્લાઉઝ પીસ હોય, શર્ટ હોય, પેન્ટ હોય, કંઈ પણ મટીરિયલ તમારા ઘરે કાપડ રિલેટેડ હોય ને તો તમારે લઈ આવવાનું. યોગ્ય વળતર તમને કાપી આપશે. અને આ પ્રમાણે જો તમારે સાડી લેવી હોય તો સાડી મળી જવાની છે, કુર્તી તમારે લેવી હોય તો કુર્તી મળી જશે.
ત્યારબાદ તમને કાપડ લેવું હોય તો કાપડ બી તમને અહીંયા મળી જવાનું છે આ પ્રમાણેનું. જો એમાંય પણ ઘણું બધું કલેક્શન ને બધું મળવાનું. અને પાછું 100% કોટનમાં આવશે ને?
100% કોટનમાં, 100% કોટન.
100% કોટનમાં આવશે. સાડી બાડી બધું તમને ભાઈ સારા અને સસ્તા પ્રાઇસમાં મળી જવાનું.
એક બીજી તમારા માટે ધમાકેદાર ઓફર કહીએ, યુટ્યુબના વ્યુઅર છે, તમારા સબસ્ક્રાઈબર છે, એમના માટે ખાસ ઓફર છે.
હાજી વ્યુઅર, ઓકે. હાજી,
મયુરના ડ્રેસ 570માં મળે છે માર્કેટની અંદર મયુરના.
મયુરના ડ્રેસ બતાવજો ને જરા એક.
ચલો બતાવો, આ બાજુ આવતા રહો.
આવી જાઓ. એક બીજી એ ધમાકેદાર ઓફર, બાય વન ગેટ વનની ઓફર.
ચલો ધમાકેદાર ઓફર.
પણ આજે આપણે 100 વાળી ઓફર તો જોઈ, પણ બીજી ઓફર ભાઈ આ જોરદાર લઈને આવ્યા છે.
હા, મયુરમાં કોટનમાં ડ્રેસ મટીરિયલ જે માર્કેટની અંદર 570માં મળે છે. આ લોગો જુઓ,
જો નજીકથી તમને બતાવો,
ગેરંટી સાથે. સાડી જૂની સાડી આપો ને એટલે 330માં મળી જશે.
આ જૂની સાડી કોઈ પણ આપો એટલે
હા, આખું અમદાવાદ તમારે રખડીને આવવાનું, આખું ગુજરાત, એટલી ગેરંટી અમારી કે 330માં તમને ક્યાંય નહીં મળે.
ઓકે ભાઈ, આવી સસ્તી ને સારી ઓફર ક્યાં મળે? તો ભાઈ નિકોલમાં આવેલા આરતી સિલેક્શનમાં. તો ભાઈ પહોંચી જ જજો. તમને વિડીયો જો પસંદ આવ્યો હોય, ભાઈની મહેનત પસંદ આવી હોય ને ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલની એમની લિંક છે એ પણ નીચે પ્રોવાઈડ કરી દઈએ છીએ. આ સિવાય તમારે કોઈ માહિતી જોઈતી હોય, લોકેશન તમને મળતું ના હોય કે બીજું કંઈ બી તમને ક્વેશ્ચન જો થતા હોય ને, તો એમનો નંબર છે એ તમને નીચે દેખાતો હશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એનો એક બીજો નંબર છે, બે નંબર એ પ્રોવાઈડ કરી દઈએ છીએ, જેથી કરીને તમને કંઈ ઇસ્યુ હોય, કંઈ પ્રોબ્લેમ, કોઈ ક્વેશ્ચન થતા હોય તો તમારે સીધો કોલ કરવાનો, તમને બધા જ આન્સર તમને ઘેર બેઠા મિત્રો મળી જવાના છે. તો ભાઈ હવે તમારે સાડી લેવાનું થાય તો એકવાર અચૂકથી દુકાનને વિઝિટ કરજો. ભાઈએ એક બીજી બ્રાન્ચ છે ત્યાં આગળ આપણે વિડીયો એક બનાવેલો હતો આજથી લગભગ 4 મહિના પહેલા. આપનો ખૂબ જ સુંદર અને સારો પ્રતિસાદ મળ્યો છે અને 2,25,000 કરતાં પણ વધારે આપણા વ્યુઅરે વિડીયો જોયો છે, ખૂબ વખાણ્યો છે. અને કારણ કે કલેક્શન સારું હોય તો એ લોકોએ આગળ પણ ખૂબ શેર કર્યો છે. તો એ તેવી જ રીતે મિત્રો આ વિડીયોને પણ ખૂબ પ્રેમ આપજો, ખૂબ સપોર્ટ કરજો. મળીએ છે નવા વિડીયોમાં કોઈ નવી જગ્યા, નવી માહિતી અને નવા લોકેશન અને નવી કોઈ સ્ટોરી સાથે. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.